શું નામ બેન તમારું?
રાઠોડ શ્રદ્ધાબેન.
શું સમસ્યા છે અત્યારે અહીંયા?
સમસ્યા સાહેબ, આ ટોયલેટ પેશાબની ના બીમાર રહી વારે ઘડી એ છે.
કયા વિસ્તારમાં બેન?
આ આજી ડેમ પાસે શ્રીરામ પાર્કમાં.
અને શું આ શું તકલીફ મેન તો શું છે અહીંયા? ગોચર જેવું થઈ ગયું છે.
અગોચર એટલે બહુ જ ચોમાસાની વાત જવા દો, ચોમાસું ને અત્યારે એટલે અમને તકલીફ છે. આ નકરા મચ્છર ને આવે, ઘરમાં બીમારી રહી છે.
અને શું છે?
અત્યારે જો આ નાની છોકરીને ઝાડાની ઉલટી છે.
હમ હમ હમ. એક તો બીજો માર્કેટનો કઈ પ્રશ્ન છે તો.
હા, માર્કેટનો પ્રશ્ન તો પેલા, કેમ કે એની હિસાબે જ આ ગંદકી વેરો થાય બધો, આ ટોયલેટ ને પેશાબ ને કરે
હમ હમ
કા માર્કેટ ઉપડાવો.
એ છે ને.
હમ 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 હમ.
હા
ખાસ તો બેન આંગણવાડીનો પ્રશ્ન છે અહીંયા.
હા હા
આંગણવાડીના જે બાળકો છે તે ખંડેર હાલતમાં
એમના બાળકોને ભણે છે એને તકલીફ.
હા હા, છે જ છે જ, આ છે જ.
આંગણવાડી છે, શું કહેશો?
આંગણવાડીમાં હાવ ખરાબ પરિસ્થિતિ. પેલા આંગણવાડી એની હિસાબે જ આ બધા ટોયલેટ પેશાબ કરવા આવે સાહેબ. એ પેલા તો વિન્ડો વારીને પેલા આ પેક કરાવો, એક દરવાજો મેન મૂકીને.
હમ, નાગ ને એવું નાગ ને એવું નીકળે છે.
હા હા, નાગ ને નીકળે જ છે આ એક નહીં, અજગર નાગ ને એવું કેટલું નીકળે, અમે ખુદ જોવા વાળા.
હા હા, સંડાસના ઘોઘરામાંથી પકડાયો.
એ બેન અમે જાણ કરી, આ બકાલા વાળા જાણ કરે કે બેન આ જીવ જંતુ નીકળે, તમે બાળકો પેશાબ કે ટોયલેટ કરાવ નીકળાવ તો તમે ધ્યાન રાખજો, આ જનાવર આ જ રહી છે, નાગ ને નાગણી બે રહી છે જોડવા.
હમ હમ.
અમે ખુદે જોયેલા બપોરના ટાણે બે ત્રણ વાગે.
અને રજૂઆત કરી છતાં કઈ કામકાજ થાય છે?
હા, રજૂઆત હા, અરજી તો સાહેબ કેટલી વાર આંગણવાડી વાળા બેને દીધી છે.
અહીંયા
મેં ખુદ ગુંદાવાડી મેં અરજી દીધેલી છે કે આવી રીતના ખરાબ પરિસ્થિતિ છે, અમને બે મમ્મી દીકરો દાખલ હતા ત્યારે કે આ રીતના છે, એટલે અમને તો સમસ્યા, તમે કાંઈક ઉકેલ લઈ આવો, પણ નથી કોઈ નથી ધ્યાન દેતું.
હમ.
ખાસ તો શું માંગણી છે બેન?
ખાસ માંગણી એટલે સાહેબ કે આટલો છે ને આ વિસ્તાર જેટલો આંગણવાડી વાળો ભાગ એ આખો ડેલો કરીને પેક કરાવો, એટલે કોઈ ટોયલેટ કે પેશાબ કરવા આવે ને આના કોઈ આ ઓલું થાય ને એમ કે પછી આ શાકભાજી બીજી જગ્યાએ મોકલી દ્યો, એ કરો કાંઈક કાંઈક અમને ઉકેલ તો મળવો જોઈએ ને સમસ્યાનો.
બીજું કઈ નહીં. હમ.